નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. ભાદરવી પૂનમ અને એનો મહામેળો કહી શકીએ કે ગુજરાત જ નહીં પરંતુ હવે સમગ્ર ભારત દેશની અંદર અને દેશ પણ નહીં, વિદેશની અંદર પણ હવે નામના મેળવી રહ્યો છે. કારણ કે અંબાજી મહામેળો એટલે મા અંબા, મા જગદંબાના સાનિધ્યમાં એમના પટાંગણમાં આ મેળો યોજાતો હોય છે. ભાદરવાની શરૂઆતથી જ લોકો પગપાળા યાત્રા સંઘ દ્વારા જતા હોય છે. આ પગપાળા યાત્રા કરીને જતા મા અંબાના ભક્તો રોડ ઉપર જ્યારે કહે છે કે બોલ મારી અંબે જય જય અંબે, ત્યારે સમગ્ર વાતાવરણ મા અંબા, મા જગદંબાની ભક્તિની અંદર લીન થઈ જતું હોય છે. સનાતન ધર્મની અંદર જ્યારે કહેવાય છે કે જ્યારે મા અંબાના નેજા ફરકતા હોય છે, એમની ધજા ફરકતી હોય, ત્યારે એક અલગ જ વાતાવરણ આપણને દેખાઈ આવતું હોય છે. એવી જ રીતે જે યાત્રીઓ પગપાળા કરીને જતા હોય છે એ યાત્રીઓની સેવા કરવા માટે મહેસાણા જિલ્લાની વાત કરીએ આપણે તો એ જિલ્લાની અંદર અલગ અલગ જગ્યાઓએ સેવા કેમ્પોનું આયોજન થતું હોય છે. જ્યાં સેવા કેમ્પોની અંદર અમદાવાદ, સુરત, વડોદરા, મુંબઈ જેવા અલગ અલગ શહેરોથી, અલગ અલગ ગામોથી લોકો પોતાની સેવા આપવા માટે આ જિલ્લાની અંદર કેમ્પ બનાવતા હોય છે અને એ કેમ્પો થકી મા અંબાના ભક્તોની સેવા કરીને ધન્યતા અનુભવતા હોય છે અને કહીએ કે મા અંબાના આશીર્વાદ પ્રાપ્ત કરતા હોય છે. એવા જ અમે તમને કેમ્પોની થોડી ઘણી માહિતી પણ આપીશું, કારણ કે આ કેમ્પો વર્ષોથી સેવાઓ કરતા હોય છે. એ જ સેવાઓને અમે આપ સમક્ષ રજૂ કરી રહ્યા છીએ. તો એવો એક કેમ્પ છે શોભાસણ ગામનો, ઉમિયા મિત્ર મંડળ દ્વારા અહીંયા ઘણા વર્ષોથી ફૂલવડીનું વિતરણ કરવામાં આવે છે. કારીગરો સાથે ત્યાં કેમ્પ બનાવવામાં આવે છે નાનીવાડા વિસ્તારની અંદર અને ત્યાં ગરમા ગરમ ફૂલવડી, ચા, નાસ્તો જેવું આયોજન કરીને મા અંબાના ભક્તોની સેવા કરવામાં આવે છે. કહી શકીએ કે વર્ષોથી સુરજ જોગણી ધામ, જ્યાં કરબટિયા ગામથી આનંદ ભુવાજી અને દલુ ભુવાજી દ્વારા વર્ષોથી ત્યાં સુરજ જોગણી ધામ તરફથી ત્યાં સેવા કેમ્પનું આયોજન થતું હોય છે, એ પણ નાનીવાડા વિસ્તારની અંદર.
તો ત્યાં આગળ ચા પાણી અને આરામની સુંદર વ્યવસ્થા કરવામાં આવે છે. ઠંડા પવન મળી રહે એ માટે પણ ત્યાં કુલર મૂકવામાં આવે છે. ઠંડુ વાતાવરણ મળી રહે, સેવા કરવાવાળા સેવા કરે જાય અને ત્યાં આરામ કરવા માટે ગાદલા સહિતની સુવિધાઓ ત્યાં સુરજ જોગણી ધામ આપતું હોય છે. એવું જ એક બીજું એક ગ્રુપ છે જય ગોગા ગ્રુપ. જય ગોગા ગ્રુપ પણ ત્યાં આગળ ફૂલવડી આપતું હોય છે. એ પણ એક સુંદર કાર્ય કરી રહ્યું છે. અને કહીએ કે મોટા મોટા નાના નાના કેમ્પો તો થતા હોય છે, પણ સામાન્ય માણસોનું શું? તો સામાન્ય માણસો પણ પીછે હટ નથી કરતા. તેઓ પણ મા અંબાના ભક્તોની સેવા કરવા માટે ઉમદા કાર્યો કરે છે. એવું જ એક ગ્રુપ હતું જે અમને રસ્તામાં જ્યારે અમારી ટીમ જઈ રહી હતી ત્યારે મળ્યું. કહીએ કે લાલ લાલ ચટાક એવા સફરજન જેનું વિતરણ આ ગ્રુપ કરી રહ્યું હતું. આ ગ્રુપે આ વખતથી શરૂઆત કરી હતી અને આ સફરજન આપીને મા અંબાના ભક્તો જે પગપાળા જતા હતા એમની ઉર્જા એનર્જીમાં વધારો થાય એવી આશા સાથે એમને સફરજનનું પણ વિતરણ કર્યું. હવે વાત કરીએ એવા ગ્રુપની કે જ્યાં પદયાત્રીઓ પદયાત્રા કરતા હોય છે અને આવે છે આંબા કાંઠો, અને એ આંબા કાંઠો ચડતા ચડતા કહીએ કે પદયાત્રીઓ થાકી પણ ગયા હોય છે. આ એવી જગ્યાએ એક માલિશનો કેમ્પ બનાવવામાં આવેલો છે, જે કેમ્પ વલમ ગ્રુપ દ્વારા પ્રસિદ્ધિ પામી રહ્યો છે. આ વલમ ગ્રુપ માલિશ કરવાનું સરાહનીય કાર્ય કરી રહ્યું છે. આ વલમ ગ્રુપની અંદર કહી શકીએ કે અમને જ્યારે થોડી ઘણી માહિતી ત્યાંના લોકોએ આપી તો જાણવા મળ્યું કે જે આ વલમ ગ્રુપ જે માલિશ કરે છે, જે દવાઓ લગાવે છે, એ પોતે બનાવે છે આયુર્વેદિક સિસ્ટમ, જેથી કરીને પદયાત્રીઓ ચાલતા ચાલતા થાકેલા આવે છે અને કહીએ કે ઘોડાની જેમ દોડતા ચાલે છે મા અંબાના સાનિધ્યમાં. તો આ એક ઉમદા કાર્ય વલમ ગ્રુપ દ્વારા પણ આંબાકાંઠા વિસ્તારમાં કરવામાં આવે છે. તો આવા જ અલગ અલગ સેવા કેમ્પો અત્યારે મા અંબાની જે ભક્તિ કરતા ભક્તો જઈ રહ્યા છે પગપાળા, એમની સેવા કરી રહ્યા છે. તો એ સેવા કેમ્પોનું અમે તમને કવરેજ લગાતાર બતાવતા રહીશું, ક્યાં કેવી સગવડ છે, કેવી ફેસિલિટી છે, દરેક વસ્તુ અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. તો જોતા રહેશો Maro Awaaz News. પળે પળની ભાદરવી પૂનમની ખબરો અમે તમને બતાવતા રહીશું. અને હા, ચેનલને જો સબસ્ક્રાઇબ નથી કરી તો જરૂરથી તમે સબસ્ક્રાઇબ કરી લેશો અને લોકો સુધી આ વિડીયો પણ પહોંચે એવું કરશો, જેથી કરીને મા અંબાના ભક્તો અને મા અંબાના ભક્તોના સંઘના દર્શન લોકો વિડીયો મારફતે પણ કરી શકે. નમસ્કાર.
આમ જે આપનું આ સફરજનનો કેમ્પ કેટલા સમયથી કરો છો?
આ અમારું પહેલું વર્ષ છે. ટિંટોરા, પુંદ્રાસન, કરસનપુરા, ઉવરસદ અને આદરજ ચાર ગામોના વચ્ચે અમે આ સફરજનનું આયોજન ગોઠવેલ છે.
કેટલા સફરજન અ, વેચવાનું આયોજન છે?
અમે આજે સિત્તેર પેટી લાવ્યા હતા.
એટલે કેટલા દિવસ સુધી વેચવાના છો?
આજે પહેલો દિવસ છે.
આજનો દિવસ.
તેર હજાર.